કર્મનો સિધ્ધાંત કહે છે કે જે તમે બીજાને આપો એ જ તમને પાછું આવે છે. કર્મ સારું હોય કે ખરાબ, ખુશી હોય કે દુઃખ, આપ ભલું ઈચ્છો તો ભલાઈ મળે, બુરું ઈચ્છો તો બુરાઈ મળે. એક વેપારી હતો, બિઝનેસ સારો ચાલતો હતો, પણ ત્યાં જે ગ્રાહક આવતા હતા તેને હંમેશા સામેની દુકાનવાળાની બુરાઈ કરતો હતો. ગ્રાહક રોજ સાંભળતા. પછી ધીમે ધીમે બધા ગ્રાહકોને ખબર પડવા માંડી કે આ વ્યક્તિ પોતે જ સારો નથી, બીજાનું હંમેશા ખરાબ જ બોલતો હોય છે. બધા એ વ્યક્તિને ઓળખવા માંડ્યા. ધીમે ધીમે ધંધો ઘટી ગયો. બધા સામેની દુકાનેથી લેવા લાગ્યા, પણ સામેવાળો માણસ સારો હતો. એ સામેના વેપારીનું ખરાબ બોલતો નહીં અને ઉપરથી સારું વર્તન પણ કરતો હતો. તેથી બિઝનેસ ખૂબ ચાલવા માંડ્યો. પછી પેલા વેપારીને ખબર પડી કે મેં જ ખોટું કર્યું છે, મારો બિઝનેસ બંધ થવા પાછળ હું જ જવાબદાર છું. ખૂબ પસ્તાયો. પછી સમજાણું કે મારું કર્મ મને આડું આવ્યું, મને કર્મનું ફળ મળ્યું. રાધે રાધે.